નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રમેશ દાહોદ જીતશે. દાહોદ જિલ્લાના સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર દ્વારા આયોજિત સાંસદ ખેલ સ્પર્ધા અને સાંસદ સાંસ્કૃતિક મહોત્સવ દાહોદ બે હજાર ચોવીસ ઝાલોદ વિધા આયોજિત. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના એસઆરપી દળ જૂથ ચાર પાવડી ખાતે સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર દ્વારા આયોજિત સાંસદ ખેલ અને સાંસદ સાંસ્કૃતિકનો કાર્યક્રમ એકસો ત્રીસ ઝાલોદના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કુલ ચારસો ને છ્યાસી ઉપરાંતના બાળકોએ ભાગ લીધો હતો. વોલીબોલ, ખોખો, કબડ્ડી, ગોળાફેંકની શરૂઆત એકસો ત્રીસ ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને બાળકોના શરીરમાં પડી રહેલી સુષુપ્ત શક્તિઓ જાગૃત કરીને આદિવાસીઓના બાળકોને ઉત્સાહિત કરવામાં આવ્યા હતા. માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા અને મામલતદાર શ્રી ઝાલોદ દ્વારા અને શાળાના શિક્ષકો અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા દીવો પ્રગટાવીને શરૂઆત કરવામાં આવી. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફની સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. રોજે રોજના સમાચાર અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે પાવડી એસઆરપી ગ્રુપની અંદર સંસદ ખેલ સ્પર્ધા અને સાંસદ સાંસ્કૃતિક મહોત્સવ દાહોદ બે હજાર ચોવીસનો ઝાલોદ વિધાનસભાના ધારાસભ્યના હસ્તે એનું આજે જે ઉદ્ઘાટન કર્યું છે. મહાકુંભ જે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટેનો આ પ્રયત્ન ચાલુ કરી રહ્યા છે, ત્યારે હું આપ આ અંગે માન્ય ધારાસભ્ય સાહેબ શ્રીને પૂછીશ કે સાહેબ, આ જે મહાકુંભ અને મહાખેલ જે સંસદથી સંસદના નામે જે પ્રસિદ્ધ થયો છે, ત્યારે આ બાળકોને આપ કઈ દિશામાં લઈ જવા માંગો છો એ આપ જરા થોડી અમને માહિતી હાઇલાઇટ કરશો.
એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાનો સાંસદ ખેલ સ્પર્ધા કાર્યક્રમ અને આજનો સાંસ્કૃતિક કાર્યક્રમ નિમિત્તે આજે એસઆરપી ગ્રુપ પાવડીના કેમ્પસની અંદર અમારા સૌ રમતવીરોને આજે તાલુકા કક્ષાનો ખેલ સ્પર્ધા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ગુજરાતના અમારા સબીસે સબીસ સાંસદશ્રીઓ પોતાના લોકસભા ક્ષેત્રની અંદર, એમાં સમાવિષ્ટ વિધાનસભા ઓ તો વિધાનસભામાં આજે અમારા એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભા અમારા મત વિસ્તારમાં આવેલ છે. આજે અમારા સૌ રમતવીરો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો અને એના કન્વીનરશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે. મારા વરદ હસ્તે, મારી અધ્યક્ષસ્થાને આજે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો અમારા રમતવીરો ભાઈ બહેનો જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને દેશ કક્ષાએ આગળ આવે એના માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબના સૌજન્યથી આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. તો આજે અહીંયા ઉપસ્થિત રહી અને અમારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અમે કર્યા છે અને અમારા વિદ્યાર્થીઓ આવતીકાલના દેશના ભાવિ ભવિષ્ય છે, એવા વિદ્યાર્થીઓ દેશ કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ ઉત્તરોત્તર પ્રગતિ કરે એના માટે અમારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ રાત દિવસ અમારા વિદ્યાર્થીઓ, અમારા ખેલાડીઓને, અમારા રમતવીરોને એમને પ્રોત્સાહન કરી અને એમનામાં પડેલી કળા અને કૌશલ્ય બહાર લાવવાનું કામ અમારી બંને સરકારો, દેશની રાજ્યની સરકારો કરે છે. તો આવતીકાલનો દેશનું ભાવિ ભવિષ્ય છે એવા અમારા રમતવીરો બે હજાર સુડતાલીસ સુધી આ દેશ વિશ્વની અંદર નંબર વનનો દેશ બનવા જઈ રહ્યો છે. એકવીસમી સદી વિકાસની સદી, રમતની સદી અને આ દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે એના માટે દેશની સરકાર અને રાજ્યની સરકાર ડબલ એન્જિનવાળી સરકાર, સૌનો સાથ સૌનો વિકાસનો મંત્ર લઈને ચાલનારી અમારી સરકાર છે. આજે આ કાર્યક્રમની અંદર અમારા અધિકારીગણ, કર્મચારીગણ, અમારી ચૂંટાયેલી પાંખ, સંગઠનની પાંખ અને વહીવટી સૌ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. સૌની શુભકામનાઓ પાઠવું છું અને અમારા રમતવીરો ઉત્તરોત્તર પ્રગતિ કરી અને શેખ દેશ લેવલે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નામ રોશન કરે એના માટે અમે રાત દિવસ ધારાસભ્ય તરીકે અમે કામગીરી કરી રહ્યા છે. સૌનો આભાર. ભારત માતા કી જય.
ખેલના સ્પર્ધક માટે જે પદાધિકારી અને કર્મચારીગણ સાથેના જે આજે કાર્યક્રમની શુભ શરૂઆત થઈ રહી છે, ત્યારે હું આપ સૌનો, કર્મચારીનો, શિક્ષકગણનો અને માન્ય ધારાસભ્ય સાહેબનો અને શિક્ષણના તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સૌ અને બાળકોને ઉત્સાહિત થાય અને આગળ વધે અને આ જે ડબલ એન્જિનની સરકારનો જે મંત્ર છે, જે સૌનો સાથ સૌનો વિકાસ સાથે આગળ વધે એવી મારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા તરફથી શુભકામનાઓ પાઠવું છું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.